મેં હળવદ પોલીસ સ્ટેશનમાં ચાર શખ્સો સામે ફરિયાદ નોંધાવી.
તમે રકમ કેટલી લીધી ને કેટલા વર્ષ પહેલા લીધી?
મેં પ્રભુ રબારી પાસે 70,000 રૂપિયા, ભરત રબારી પાસે 1,10,000 રૂપિયા અને મુનાભાઈ આહિર પાસે 50,000 રૂપિયા અને જયદેવ ગઢવી પાસે 50,000 રૂપિયા લીધેલ હતા. જેના બદલામાં એ લોકોને મેં 3થી 4 ગણા રૂપિયા મેં હળવદ પોલીસ સ્ટેશનમાં ચાર શખ્સો સામે ફરિયાદ નોંધાવી.
તમે રકમ કેટલી લીધી ને કેટલા વર્ષ પહેલા લીધી?
મેં પ્રભુ રબારી પાસે 70,000 રૂપિયા, ભરત રબારી પાસે 1,10,000 રૂપિયા અને મુનાભાઈ આહિર પાસે 50,000 રૂપિયા અને જયદેવ ગઢવી પાસે 50,000 રૂપિયા લીધેલ હતા. જેના બદલામાં એ લોકોને મેં 3થી 4 ગણા રૂપિયા મેં હળવદ પોલીસ સ્ટેશનમાં ચાર શખ્સો સામે ફરિયાદ નોંધાવી.
તમે રકમ કેટલી લીધી ને કેટલા વર્ષ પહેલા લીધી?
મેં પ્રભુ રબારી પાસે 70,000 રૂપિયા, ભરત રબારી પાસે 1,10,000 રૂપિયા અને મુનાભાઈ આહિર પાસે 50,000 રૂપિયા અને જયદેવ ગઢવી પાસે 50,000 રૂપિયા લીધેલ હતા. જેના બદલામાં એ લોકોને મેં 3થી 4 ગણા રૂપિયા.